ઘોઘા ખાતે હજરત પાગડશા પીર દાદાના ઉરસ શરીફની શાનદાર ઉજવણી કરાઈ. ઘોઘા ખાતે આવેલ હજરત રોશન જમીર પાગડશા પીર દાદાના ઉરસ શરીફનું ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉરસ શરીફ પ્રસંગે દરગાહ શરીફમાં કુરાન ખવાની સદલ શરીફનું જુલુસ યોજાયું હતું. તદુપરાંત ચાદર શરીફ, ન્યાય શરીફ, સલોટ સલામ બાદ સમૂહ દુઆ સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં હિન્દુ મુસ્લિમ શ્રદ્ધાળુઓ જોડાઈ ઉરસ શરીફની ઉજવણી કરી ધન્યતા અનુભવી હતી.
नाराय तकबीर, नाराय रिसालत, दोस्त का दामन, मौसा का दामन, पकड़ पीर का दामन, पकड़ पीर का दामन, का दामन नहीं छोड़ेंगे, का दामन नहीं छोड़ेंगे, पकड़ पीर का दामन
नहीं छोड़ेंगे। या नबी सलाम अलैका, या रसूल सलाम अलैका, या हबीब सलाम अलैका, सलावतुल्लाह अलैका।
આપણા ભાવનગર શહેર નજીકના ઘોઘા મુકામે આવેલા હજરત રોશન ઝમીર પાગડશા પીર દાદાનો ઉર્સ શરીફ દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ શાનદાર રીતે ઉજવવામાં આવ્યો હતો. આ ઉર્સ પ્રસંગે દરગાહ શરીફની અંદર આપણે સંદલ શરીફનું જુલુસ, સંદલ શરીફ, સલાતો સલામ, સામૂહિક દુઆઓ, ન્યાસ સહિતના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે હજરત રોશન ઝમીર પાગડશા પીર દાદાના દરબારમાં જે રીતે મુસ્લિમ બિરાદરો આવે છે તે જ રીતે હિન્દુ બિરાદરો પણ આ દરગાહ શરીફમાં આવે છે. કોમી એકતા અને ભાઈચારાનું આ દરગાહ શરીફ પ્રતીક છે.